નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં આપણે ડિબેન્ચરના હિસાબોનો એક દાખલો શીખીશું. જુઓ તમારી સ્ક્રીન ઉપર રકમ. પ્રણામ લિમિટેડે તારીખ 1/6/2018ના રોજ 100 રૂપિયાનો એક એવા 10%ના 10,000 ડિબેન્ચર 5% પ્રીમિયમથી બહાર પાડ્યા, જે તારીખ 31/5/2024ના રોજ ડિબેન્ચર દીઠ 100 રૂપિયાની કિંમતે પરત કર્યા. કંપનીના ચોપડે જરૂરી આમનોંધ લખો. તો અહીં આપણે ડિબેન્ચર બહાર પાડવાની અને પરત કરવાની આમનોંધો લખવાની છે, બરાબર? જુઓ, પ્રશ્ન સમજી લો ફરી એકવાર. 100 રૂપિયાનો ડિબેન્ચર છે. ડિબેન્ચરની મૂળ કિંમત કેટલા રૂપિયા છે? 100 રૂપિયા, બરાબર? પણ કઈ રીતે બહાર પાડ્યા છે? 5% પ્રીમિયમથી બહાર પાડ્યા છે. એનો અર્થ કે કંપનીને એક ડિબેન્ચર પર 5% વધારે નાણાં મળે છે, બરાબર? 100 રૂપિયાનો ડિબેન્ચર છે, એના પર 5% વધારે નાણાં મળે છે, એટલે 5 રૂપિયા વધારે મળશે, બરાબર? તો પરત કઈ રીતે કર્યા? ડિબેન્ચર દીઠ 100 રૂપિયાની કિંમત, એટલે કે મૂળ કિંમતે જ પરત કર્યા છે, બરાબર? કંપનીના ચોપડે જરૂરી આમનોંધ લખો. તો અહીંયા આપણે આમનોંધ લખીશું. તો સૌપ્રથમ ડિબેન્ચર બહાર પાડવાની તારીખ છે 1/6/2018. તારીખ લખીશું 1/6/2018. બેંક ખાતે ઉધાર કેટલા રૂપિયા મળ્યા એક ડિબેન્ચર પર? તો 5% પ્રીમિયમથી બહાર પાડ્યા છે, એટલે 105 રૂપિયા મળ્યા, બરાબર? એક ડિબેન્ચર 100 રૂપિયાનો છે, 5% પ્રીમિયમ મળ્યું એટલે 105 થશે. ડિબેન્ચરની સંખ્યા કેટલી છે? 10,000 ડિબેન્ચર. તો 10,000 ડિબેન્ચર ગુણ્યા 105 રૂપિયા, બરાબર? તો આ રીતે નાણાં મળે છે. તો રકમ જે છે એ થશે 10,50,000. તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે 10,50,000, બરાબર? ડિબેન્ચરના નાણાં મળ્યા એની આમનોંધ થઈ ગઈ, બરાબર? એ જ દિવસે આપણે એ નાણાંને ક્યાં લઈ જઈશું? ડિબેન્ચર ખાતે. તો તમારી આમનોંધ થશે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર 10,50,000. 10,50,000 જે છે એમાંથી ડિબેન્ચરના નાણાં કેટલા અને પ્રીમિયમના નાણાં કેટલા, એને આપણે છૂટા પાડવાના છે, બરાબર? 105 રૂપિયા જે છે, 105માંથી ડિબેન્ચરના કેટલા છે? 100 રૂપિયા જ છે અને બાકીના 5 રૂપિયા શાના છે? પ્રીમિયમના છે, બરાબર? તો ડિબેન્ચરની સંખ્યા જે છે એની સાથે આપણે એને છૂટું પાડીશું. તો તે 10%ના ડિબેન્ચર ખાતે 10,000 ડિબેન્ચર ગુણ્યા 100 રૂપિયા અને તે જામીનગીરી પ્રીમિયમ ખાતે 10,000 ડિબેન્ચર ગુણ્યા 5 રૂપિયા, બરાબર? તો 10,000 ડિબેન્ચર ગુણ્યા 100 રૂપિયા કરીશું તો 10 લાખ રૂપિયા ડિબેન્ચર ખાતે આવશે અને 50,000 રૂપિયા જામીનગીરી પ્રીમિયમ ખાતે આવશે, બરાબર? ડિબેન્ચર અરજીના નાણાં આપણે ડિબેન્ચર ખાતે લઈ ગયા એની આમનોંધ થઈ ગઈ. એટલે ડિબેન્ચર બહાર પાડવાની બે આમનોંધ થઈ ગઈ. હવે પરત કરવાની આમનોંધ. કઈ તારીખે નાણાં પરત કર્યા? 31/5/24. તો 31/5/2024 આ દિવસે લખીશું 10%ના ડિબેન્ચર ખાતે ઉધાર કંપનીએ કઈ રીતે ડિબેન્ચરના નાણાં પરત કરે છે? 100 રૂપિયા, એટલે કે મૂળ કિંમતે જ, બરાબર? તો 10,000 ડિબેન્ચર અને એક ડિબેન્ચર 100 રૂપિયાના ભાવે જ પરત કરે છે, મૂળ કિંમતે જ, એટલે 10 લાખ રૂપિયા થશે. તે ડિબેન્ચર હોલ્ડરો ખાતે 10 લાખ, બરાબર? ડિબેન્ચરના નાણાં પરત કરવાનું નક્કી કર્યું એની આમ નોંધ થશે અને એ જ દિવસે નાણાં પરત થશે, એટલે કે 31/5/2024 ડિબેન્ચર હોલ્ડરો ખાતે ઉધાર 10 લાખ, તે બેંક ખાતે 10 લાખ. કેમ બેંક ખાતે? કારણ કે નાણાં ધંધામાંથી જાય છે, જાય તો જમા, એટલે બેંક ખાતે આપણે જમા કરીશું, બરાબર? તો આ રીતે આ પ્રશ્નમાં ચાર આમ નોંધ થશે.